ભાભર તાલુકાના મોતીસરી ગામે ચોરીની ઘટના. ભાભર તાલુકાના મોતીસરી ગામે આવેલા ગોગા મહારાજના મંદિરે ગામ લોકોના જણાવ્યા મુજબ ગત તારીખ 18 ઓગસ્ટની રાત્રે અજાણ્યા ચોર ઈસમો મંદિરનો દરવાજો ખોલીને મંદિરમાં પ્રવેશ કરી મંદિરમાં રહેલ ગોગા મહારાજની ચાંદીની બે મોટી મૂર્તિઓ અને છ નાની ચાંદીની મૂર્તિઓ અને નાના મોટા 20 છત્તર મળી કુલ આશરે 4 કિલો ચાંદીની ગોગા મહારાજની મૂર્તિઓની જેમની કિંમત રૂપિયા 1,75,000 તથા સોનાનું છત્તર એક કિંમત રૂપિયા 15,000 એમ કુલ રૂપિયા 1,90,000ની ચોરી કરી ચોર નાસી ગયેલ. આ ચોરી વિશેની ફરિયાદ મોતીસરી ગામના રામાજી ઠાકોર દ્વારા ભાભર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા ભાભર પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટની ટીમો બોલાવીને ચોર ઈસમોને ઝડપી પાડવા વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.
સોનગઢા ગોગા બાપાએ ચોરી થયેલ રવિવાર રાત્રે અબાઉટ 4થી 4.5 કિલો જેટલી ચાંદી છે અને બે મૂર્તિઓ મોટી અને બે મોટી નાની મોટી થઈ અને મૂર્તિઓ મિનિમમ 4થી 4.5 કિલો જેટલું ચાંદી હશે. એમાં એક નાનું ચત્તર સોનાનું બી હતું અને અમે એ લોકોએ બધા ગામઠા ભેગા થઈ અને પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધ કરાયેલ છે.